નવા વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. ગુજરાતમાં તોફાની પવન, વીજળીના ભયંકર ચમકારાની સાથે હવેથી મેઘરાજા બોલાવશે ધબધબાટી. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ફિલિપાઇન્સના વિસ્તાર, તાઇવાનના વિસ્તારોની અંદર એક સાથે બે બે ભયંકર મજબૂતને નવા નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. જેમાં તાઇવાન આજુબાજુના વિસ્તારમાં અત્યારે પહોંચેલું જે નવું વાવાઝોડું છે, જેનું નામ વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વિફા નામના વાવાઝોડાની અસરને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો પોતાની દિશા બદલીને અત્યારે દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્ર, જેમ કે મદુરાઈના ક્ષેત્રથી લઈને બેંગલુરુ, બેંગલવીના તટીય ક્ષેત્રથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર હવે આ ભેજયુક્ત પવનો સૌથી વધારે અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ વિફા નામનું વાવાઝોડું અત્યારે વિયેતનામના દેશોની સાથે સાથે ફિલિપાઇન્સના દેશોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. વિફા નામના વાવાઝોડાની અસરના કારણે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબ સાગરના વિસ્તાર સુધી અત્યારે એક મજબૂત વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેના કારણે ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર જાણી લેજો કયા કયા જિલ્લામાં હવે ભૂક્કા બોલાવી નાખે તેવા ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની અસરને લઈને મજબૂત શિયર ઝોનની સાથે સાથે અનેક પ્રકારની નવી વરસાદીય સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી ઘેરાયેલી જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરોને લઈને આવનારી ત્રણ કલાકમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના ભાગોથી મધ્ય ગુજરાત, ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતમાં હવેથી ઘેરાયેલા જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગ્વાલિયરના ક્ષેત્રથી અલ્હાબાદ, ધાનબડના વિસ્તારથી ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારથી હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પણ અત્યારે પવનોની દિશાઓ પલટાઈને ગુજરાત તરફ અસરો દર્શાવતી જોવા મળી રહી છે. પાકિસ્તાન, ઈરાન અને અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના વિસ્તારો તરફ ફંડોવાતું જોવા મળી રહ્યું છે. આમ ચારે દિશાઓમાંથી હવે ગુજરાત ઉપર સિસ્ટમનો ભયંકર ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં અત્યારે વરસાદનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વરસાદનું જોર વધી રહ્યું છે તેમ તેમ રાજ્યની અંદર હવામાનના મોડલની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર હવે ચોતરા કાઢવા માટે શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર આજથી લઈને ગુજરાતમાં આવનારી ત્રીસ તારીખ સુધી સતત વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે, જેમાં આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર વરસાદનું ફરી એકવાર તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર હલચલો વધતી જોવા મળવાની છે. દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આવનારા ત્રણ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ સૂચના આપવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે વિયેતનામના ક્ષેત્રથી લઈને ફિલિપાઇન્સના વિસ્તારમાં સક્રિય બનતા નવા વાવાઝોડા, જેને વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે, આ વિફા નામના વાવાઝોડાને ખતરાને ધ્યાનમાં રાખતા તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. નવી નવી સિસ્ટમના હાઈ પ્રેશરના ઘેરાવા અને લો પ્રેશરના ઘેરાવા અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો બનતી હોવાને લઈને લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનનું મજબૂત દબાણ પણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે હવે ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદ રીતસરનો ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જેમાં આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના પંથકોની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર, ભાણવડના ક્ષેત્રથી સલાયાના વિસ્તારમાં, મોરબીના ક્ષેત્રથી ચોટીલા, રાજકોટ, ગોંડલના ક્ષેત્રથી લઈને જસદણના વિસ્તારમાં, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદના પંથકની અંદર મોટા પલટાવ અને ઘોર અંધારપટની વચ્ચે હવે વાદળો ફાટતા જોવા મળી શકે છે. તેની સાથે સાથે જૂનાગઢના ક્ષેત્રથી લઈને વેરાવળ, ઉનાના વિસ્તારથી અમરેલી, મહુવા, અલંગને ભાવનગરના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ સાથે હવે વરસાદ રીતસરનું ગુજરાતમાં પોતાની ભયંકર અસર અને જોર દર્શાવતો જોવા મળી મળી શકે છે.
આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે ઘેરાયેલી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરને લઈને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ફક્ત સૌરાષ્ટ્ર નહીં પરંતુ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે રીતસરનું સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં બિલીમોરાના ક્ષેત્રથી વલસાડના ક્ષેત્રમાં, વનસાડાના વિસ્તારથી આહવા, નવસારીના પંથકથી લઈને બારડોલી અને વ્યારાના ક્ષેત્રની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. સાથે સાથે સુરતના વિસ્તારથી કોસંબા, વાંકલના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના વિસ્તારોની અંદર, તે ઉપરાંત સિનોર, કરજણ, જાંબુસર અને ડભોઈના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું જોર હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ ઠાલવતો હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. જેમ જેમ અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે, તેમ તેમ રાજસ્થાનના વિસ્તાર, મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમનું દબાણ ગુજરાતના વિસ્તારો તરફ પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર આવનારી છ કલાકની અંદર રીતસરનું મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળવાનું છે, જેમાં દાહોદના ક્ષેત્રથી લઈને છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો અત્યારે સરહદીય જિલ્લાના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ચાંપાનેરના ક્ષેત્રથી ગોધરાના વિસ્તારમાં, પીપલોદના વિસ્તારથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી બોરસદ, આણંદના વિસ્તારથી ડાકોરના વિસ્તારોની અંદર, ખંભાતના પંથકથી તારાપુર અને ધોળકાના વિસ્તારની અંદર પણ હવે વાદળોની સાથે તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. અહેમદાબાદના વિસ્તારની અંદર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ અને ભયંકર વીજળીના ચમકારાની સાથે હવેથી ધોધમાર વરસાદનો ખતરો અહેમદાબાદની અંદર ટોળાતો જોવા મળી રહ્યો છે. કપડવંજ, બાલાસિનોરના વિસ્તારની અંદર પણ હવે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્ર ગતિવિધિઓ અત્યારે વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે જો કચ્છના વિસ્તારોની આપણે માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ અત્યારે સિસ્ટમની હળવી ગતિવિધિ જોર પકડતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અરબ સાગરના તોફાની પવનો સીધા જ આગળ વધીને કચ્છના ક્ષેત્રો સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. આ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને ધ્યાનમાં રાખતા લખપતના ક્ષેત્રથી ખાવડ, રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, માંડવીના ક્ષેત્રથી ખાવડ અને બારડોલીના વિસ્તારથી નળિયા, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની સાથે સાથે વધી રહેલા વરસાદી સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા કચ્છ ઉપર પણ ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારમાંથી અને ઉદયપુરના વિસ્તારમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણાના વિસ્તારથી હિંમતનગર અને રાધનપુરના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ હવેથી ઉત્તર ગુજરાતની અંદર રીતસરના ભૂક્કા બોલાવતો હોય તેવા તોફાની દ્રશ્યો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યું છે અને અત્યારે ગુજરાતમાં પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે. પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાતની અંદર જે પણ વરસાદ વરસે છે, જે ઉત્તમ વરસાદ માનવામાં આવે છે અને ખેતી માટે આ ઉત્તમ પાણી ગણવામાં આવે છે. આમ રાજ્યની અંદર અત્યારે પડી રહેલા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં આવેલા બસો ને સાત ડેમ પૈકી અત્યારે એકતાળીસ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને ગુજરાતની અંદર આ સિઝનનો પચાસ ટકાથી વધારે પણ વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સરેરાશ વરસાદની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અત્યારે પચાસ ટકાથી વધારે વરસાદ ગુજરાતમાં પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને હજી પણ આવનાર દિવસોની અંદર ગુજરાતમાં મેઘરાજાનું તોફાની બળ જોવા મળે તેવી પણ અસરો ગુજરાતમાં જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે વિફા નામનું વાવાઝોડું ફિલિપાઇન્સ અને વિયેતનામના દેશોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આ વિફા નામના વાવાઝોડાની અસરોને લઈને અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર પણ હળવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતવાસીઓ ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે મેઘરાજા ફરી એકવાર હવે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ લાવવા માટે તૈયાર બેઠેલા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધી હવે વરસાદને લઈને ગુજરાતની અંદર નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ રાજ્ય ઉપર તોફાની પવન અને વીજળીનું જોર વધી રહ્યું છે તેમ તેમ વરસાદનો નવો રાઉન્ડ પણ ગુજરાતમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો કેટલાક વિસ્તારની અંદર વરસાદનું જોર ધીમું અને પવનોની તીવ્રતા સાથે હવે વરસાદના ખતરાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા હવેથી ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન અને વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતો હોય તેમ અનેક વિસ્તારમાં તોફાની પવનનું જોર વધવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ જોર પકડી રહ્યું છે તેમ તેમ કચ્છના ક્ષેત્રથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, કચ્છના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં હવે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે પણ મોટી ચેતવણી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારમાં વરસાદનું ભયંકર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે આવનાર સત્યાવીસ તારીખથી ગુજરાતની અંદર મેઘરાજા ગુજરાતને ગમરોળી નાખે તેવા અતિ ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. જેમાં સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને આવનારી ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે. પરંતુ ગુજરાતની અંદર આજે અને આવતીકાલથી લઈને આવનાર ત્રણ દિવસોની અંદર અનેક જિલ્લામાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો જાણી લેજો કયા કયા વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતની અંદર પાંચ જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં નર્મદાના વિસ્તારથી તાપી, ડાંગના ક્ષેત્રથી લઈને નવસારી અને વલસાડના વિસ્તારથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દાહોદના ક્ષેત્રોની અંદર પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારીના ક્ષેત્રની અંદર, ડાંગના ક્ષેત્રથી વલસાડના ક્ષેત્રમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ આવનારી ત્રણ કલાક માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટના ક્ષેત્રથી બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે.
કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનો સાથે મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં વધી રહેલા સિસ્ટમના જોરના પગલે અહેમદાબાદના જિલ્લાથી લઈને ખેડા, આણંદના વિસ્તારથી લઈને વડોદરા, પંચમહાલના વિસ્તારથી મહીસાગર અને દાહોદના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દાહોદના ક્ષેત્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પણ હવેથી ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી સુરતના વિસ્તારોની અંદર પણ હવેથી વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ હવેથી વધતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી ઓગણત્રીસ તારીખ સુધી ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.